અયોધ્યામાં રામનગરીમાં મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વિધિ પૂર્ણ થઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે યજમાન પદે તમામ પ્રકારની વિધિ વિધાન સાથે પૂજા અર્ચના થઈ અને મહાઆરતીનું પણ આયોજન થયું. મહાઆરતી કરી અને ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અને મંદિરના ટ્રસ્ટે પણ જે રીતે જાહેરાત કરી કે હવે લોકો દર્શન કરી શકશે. અને આ જ મામલે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો ત્યારે ahmedabadમાં કેવો માહોલ હતો એ જોઈએ અમારા સંવાદદાતા જતીન રાવલનો આ વિશેષ અહેવાલ.
ભગવાન શ્રી રામલલ્લાની મહોત્સવ જે છે તે સમગ્ર દેશમાં ઉજવાઈ ગયો છે. અત્યારે આપણે ખાસ કરીને જો વાત કરીએ તો ahmedabadના જે ahmedabadનો કલાપીનગર વિસ્તાર છે ત્યાં આજે રેલી જે છે તે ભવ્ય રેલીનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. અને આપણી સાથે અત્યારે જે શુભમ ગ્રુપ ઇન્સ્ટિટ્યૂટના દેવીબેન છે તે આપણી સાથે જોડાયું છે. દેવીબેન, કયો પ્રકારનો માહોલ છે, કેવો ઉત્સાહ છે લોકોમાં જ્યારે ભગવાન રામલલ્લા પાંચસો વર્ષ બાદ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એમના થઈ રહ્યો હોય, પોતાના ઘરે પરત ફરી રહ્યા છે?
મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે આ એક આજે એક ઐતિહાસિક એક ઉત્સવ છે, એક ઐતિહાસિક ઘડી છે કે જેમાં આજે આપણા રામલલાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. અમે જાણે અત્યારે અયોધ્યા નગરીમાં હોય એવી એવો અમને અહેસાસ થાય છે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ને હું પ્રણામ કરું છું કે તેઓ આજે પાંચસો વર્ષના સંઘર્ષ પછી આપણા રામલલાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે, જેનો અમને ખૂબ જ ઉત્સાહ છે. અમારી ત્રણ નર્સિંગ કોલેજ, શુભમ, સોહમ, શાંતમ, અમારી કસ્તુરબા ગાંધી ફિઝિયોથેરાપી કોલેજ, અમારી બી આર આંબેડકર લો કોલેજ ના તમામ સ્ટુડન્ટ્સ અને તમામ સ્ટાફ, તમામ કર્મચારી દ્વારા આજે અમે આ શુભ ઘડીનું આયોજન કરેલ છે, એક શોભાયાત્રાનું આયોજન કરેલ છે. અને જ્યારે અમારી આ ભાવનાઓ, જે રામલલાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ભાવનાઓ સાકાર થવા જઈ રહી છે, ત્યારે અમને ખૂબ આનંદની લાગણી થાય છે.
અચ્છા, ક્યાંથી ક્યાં સુધીની રેલી છે અને કેટલા લોકો આમાં ભાગ લઈ રહ્યા છે?
ચાર થી પાંચ કિલોમીટરની અહીંથી યાત્રા છે અને અહીંથી અમે રોહિદાસ સોસાયટીથી મેઘાણીનગર અને રામેશ્વરથી ફરી કલાપીનગર થઈને પૂરી શોભાયાત્રા કરીને અમે રામલલ્લાના મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો આનંદ કરવા માંગીએ છીએ.
અચ્છા, આપણી સાથે યુવા મોરચાના જે અધ્યક્ષ છે પ્રશાંતભાઈ કોરાટ, તેઓ પણ જોડાઈ ચુક્યા છે. આપણે તેમની સાથે વાત કરીએ. પ્રશાંતભાઈ, પાંચસો વર્ષ બાદ આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, શું કહેવા માંગો છો આપ?
દરેક દેશવાસીની જે આસ્થા હતી એ આજે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. આજે બધાની આજે દરેક દેશવાસી અને દુનિયાની અંદર આખું રામમય વાતાવરણ બની ગયું છે. બપોરે બાર વાગે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી જ્યારે મંદિરની અંદર પૂજા અર્ચના કરવાના છે, કાર્યક્રમ પણ આખા દેશની અંદર લાઈવ બધા જ લોકો જોવાના છે. આજે દુનિયાની અંદર પણ છેલ્લા સતત વર્ષ દિવસથી જે પ્રતીક્ષા હતી કે રામ મંદિર બની ગયું છે અને હવે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની દિવસો ગણાઈ રહ્યા છે, ત્યારે જે રીતે આખા દેશની અંદર છેલ્લા અઠવાડિયાથી જે ઉત્સાહપૂર્વક બધી જગ્યા પર શોભાયાત્રા નીકળી રહી છે, ત્યારે દેશનો દરેક ખૂણે ખૂણો અયોધ્યા બની ગયો છે, એ પ્રકારે આખું વાતાવરણ બની ગયું છે.
અચ્છા, એટલે કે આપ જોઈ શકો છો કે આ સમગ્ર આ પાછળનો માહોલ આપને કહીશ કે દવા બતાવશે આપને કેમેરામેન, જે સમગ્ર દેશ જે છે તે અત્યારે જે રામમય બની ગયો છે અને તેવા દ્રશ્યો અત્યારે જે છે સામે આવી રહ્યા છે. દરેક જગ્યા ઉપર આ પ્રકારની જે રેલીઓ જે છે તેનું આયોજન કરવામાં આવેલું છે. દરેક જગ્યાએ જે ભગવો જે છે તે લહેરાઈ ગયો છે અને હવે ટૂંક જ સમયમાં કહી શકાય કે સમગ્ર માહોલ જે છે તે ભક્તિમય બની જવાનો છે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, Indianews, Ahmedabad.